સુરતની સિંગણપોર પોલીસ વેડ વરિયાવ બ્રિજના છેડે વાહન ચેકિંગમાં હતી. તે દરમિયાન એક કાર શંકાસ્પદ જણાતા પોલીસે કારની તલાશી લીધી હતી, જેમાં કારમાંથી MD ડ્રગ્સ મળી આવતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. પોલીસે કાર ચાલક અલ્પેશ મિયાણીની ધરપકડ કરીને 78.77 ગ્રામ ડ્રગ્સ કિંમત રૂપિયા 7 લાખ અને કાર મળીને કુલ રૂપિયા 43 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અને પોલીસ તપાસમાં અલ્પેશ મિયાણી ઓઇલના વ્યવસાય સાથે સંકળાયેલો હોવાનું સામે આવ્યું છે અને અલ્પેશ વિરુદ્ધ અગાઉ પણ ગેરકાયદેસર બાયોડીઝલ બાબતનો ગુન્હો નોંધાઈ ચૂક્યા હોવાનું જાણવા મળ્યું છે. અલ્પેશ મિયાણી આ ડ્રગ ક્યાંથી લાવ્યો અને કોણે આપવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરાઈ છે.
આપ જાણો છો તેમ શસ્ત્રની ટીમ એક પોલીસ દ્વારા બનાવવામાં આવેલી છે. આ ટીમ દ્વારા આખા સુરત શહેર પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં એ ટીમ દ્વારા સઘન ચેકિંગને એવું કરવામાં આવતું હોય છે. તો આ રીતે જ્યારે સિંગણપોર પોલીસની ટીમ જ્યારે વેડ વરિયાવ બ્રિજના છેડે ચેકિંગમાં હતી, એ દરમિયાન એક શંકાસ્પદ ગાડી મળી આવેલ હતી, જેની અંદરથી કુલ 78.77 ગ્રામ MD ડ્રગ્સ મળી આવેલ હતું, જેની બજાર કિંમત 7,87,700 રૂપિયા થાય છે. ગાડીની કિંમત 35 લાખ રૂપિયા અને એક મોબાઈલ જેની કિંમત 50 લાખ રૂપિયા, એમ કુલ મળી 43,37,700 રૂપિયાનો સિંગણપોર પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેમાં આરોપી છે અલ્પેશભાઈ ઘનશ્યામભાઈ મિયાણી, જે કાસારીયો હાઇટ્સ કતારગામનો રહેવાસી છે. તેના પઝેશનવાળી ગાડીમાંથી કુલ આ એમડીનો જથ્થો મળેલો હોય એને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીને રિમાન્ડ મેળવવામાં આવશે કે આ એમડીનો જથ્થો ક્યાંથી લાવેલો હતો, પોતે કન્ઝમ્પશન માટે લાવેલો હતો કે એ વેચાણ માટે લાવતો હતો, એની ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે. આરોપીનો અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એવું ધ્યાનમાં આવ્યું છે કે અગાઉ એ બાયોડીઝલના કે એની સામે બાયોડીઝલનો પણ એક ગુનો રજીસ્ટર થયેલો છે.